વિદ્યાર્થી મિત્રો, ધોરણ 6, પાઠ 5, શાંતિની શોધમાં બુદ્ધ અને મહાવીર, સ્વઅધ્યયન પોથીનું સોલ્યુશન. પ્રશ્ન નંબર 1, નીચે આપેલા દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી લખો. 1, ગૌતમ બુદ્ધ અને મહાવીર સ્વામી કઈ સદીમાં થઈ ગયા? તો સી આવશે, ઈસવીસન પૂર્વે છઠ્ઠી સદી. બીજું, ત્રિપિટક ગ્રંથો કયા ધર્મ સાથે જોડાયેલા છે? બૌદ્ધ, જૈન, હિન્દુ કે શીખ? તો એ બૌદ્ધ. 3, કપિલવસ્તુના ક્ષત્રિયો કયા નામથી જાણીતા હતા? શાક્યો, મલ્લ, વિદે કે લીછવી? તો એ શાક્યો. 4, સિદ્ધાર્થનું પાલન પોષણ કોણે કર્યું હતું? મહાદેવી, યશોધરા, મહાપ્રજાપતિ કે ત્રિશલાદેવી? તો સી મહાપ્રજાપતિ. 5, બુદ્ધનો અર્થ શું થાય છે? બળશાળી, જ્ઞાની, તોફાની કે અજ્ઞાની? તો બી જ્ઞાની. 6, બુદ્ધે આપેલા પ્રથમ ઉપદેશને શું કહેવાય છે? પ્રવાજ્ય, નિર્વાણ, મહાભિનિષ્ક્રમણ કે ધર્મચક્ર પ્રવર્તન? તો ધર્મચક્ર પ્રવર્તન એટલે કે ડી. 7, જૈન ધર્મના પ્રથમ તીર્થકર કોણ હતા? આદિનાથ, પાર્શ્વનાથ, મહાવીર સ્વામી કે નેમિનાથ? તો એ આદિનાથ. 8, વર્ધમાનની પુત્રીનું નામ શું હતું? મહાદેવી, ત્રિશલાદેવી, પ્રિયદર્શિની કે યશોધરા? તો સી પ્રિયદર્શિની. 9, મહાવીર સ્વામી કયા સ્થળે નિર્વાણ પામ્યા હતા? કુંડગ્રામ, કુશીનારા, નાલંદા કે પાવાપુરી? તો ડી પાવાપુરી. 10, નીચેનામાંથી કયા રાજા ગૌતમ બુદ્ધ અને મહાવીર સ્વામીના સમકાલીન ગણાય છે? બિંબિસાર, અજાતશત્રુ, ચંદ્રગુપ્ત મૌર્ય કે સમ્રાટ અશોક? તો સી ચંદ્રગુપ્ત મૌર્ય. પ્રશ્ન નંબર 2 એ, યોગ્ય શબ્દો વડે નીચેના વિધાનોની ખાલી જગ્યાઓ પૂરો. 1, લામા તરીકે જાણીતા સાધુઓ ખાલગિયા ધર્મમાં જોવા મળે છે. બૌદ્ધ. 2, સિદ્ધાર્થનો સારથી ખાલગિયા હતો. છન્ન. 3, બુદ્ધે પોતાનો પહેલો ઉપદેશ ખાલગિયા સ્થળે આપ્યો હતો. સારનાથ. 4, જૈન ધર્મમાં કુલ તીર્થંકરોની સંખ્યા ખાલી જગ્યા છે. 24. બંધ બેસતા જોડકા રચો. સિદ્ધાર્થ તો ડી ગૌતમ બુદ્ધનું મૂળ નામ, વર્ધમાન તો મહાવીર સ્વામીનું મૂળ નામ, પાર્શ્વનાથ તો ઈ એટલે 23મા તીર્થકર, રાહુલ એટલે એફ ગૌતમ બુદ્ધના પુત્ર, નંદીવર્ધન એટલે સી મહાવીર સ્વામીના મોટા ભાઈ. હવે પ્રશ્ન નંબર 3 એ, નીચેના વિધાનો સાચા છે કે ખોટા તે જણાવો. બૌદ્ધ ધર્મ વિશે જાણવા માટે જાતક કથા ઉપયોગી છે. સાચું. સિદ્ધાર્થના લગ્ન રાજકુમારી યશોદા સાથે થયા હતા. ખોટું. સિદ્ધાર્થના પ્રિય ઘોડાનું નામ ચેતક હતું. ખોટું. વર્ધમાન જૈન ધર્મના 24મા તીર્થકર હતા. ખરું. પાંચમું, પોતાના મન અને ઇન્દ્રિયો પર વિજય મેળવનાર જીન તરીકે ઓળખાય છે. સાચું. પ્રશ્ન બી, નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યોમાં લખો. 1, સિદ્ધાર્થનો જન્મ કયા સ્થળે થયો હતો? સિદ્ધાર્થનો જન્મ કપિલવસ્તુ નામના સ્થળે થયો હતો. બૌદ્ધ ધર્મના ચાર સિદ્ધાંતો કયા નામથી ઓળખાય છે? સંસાર દુઃખમય છે, દુઃખનું કારણ તૃષ્ણા છે, દુઃખનો નાશ તૃષ્ણાનો ત્યાગ છે અને અષ્ટાંગિક માર્ગ.
ગૌતમ બુદ્ધે મુખ્ય સંદેશો કયો આપ્યો છે એ તમારે જાતે લખવાનો છે. 4. કયા ગ્રંથોની મદદથી જૈન ધર્મ વિશે જાણી શકાય છે? આગમ ગ્રંથોની મદદથી જૈન ધર્મ વિશે જાણી શકાય છે. 5. મહાવીર સ્વામીએ લોકોને કઈ ભાષામાં ઉપદેશ આપ્યો હતો? મહાવીર સ્વામીએ પ્રાકૃત અને અર્ધમાગધીમાં લોકોને ઉપદેશ આપ્યો હતો. પ્રશ્ન નંબર 4 એ ગૌતમ બુદ્ધ બૌદ્ધ ધર્મના સ્થાપક હતા. તેમનો જન્મ ઈસવીસન પૂર્વે 566માં હિમાલય પર્વતની તળેટીમાં કપિલવસ્તુ નામના ગણરાજ્યમાં થયો હતો. તેમનું બાળપણનું નામ સિદ્ધાર્થ હતું. તેમના પિતાનું નામ શુદ્ધોધન અને માતાનું નામ માયાદેવી હતું. તેમની પત્નીનું નામ યશોધરા અને પુત્રનું નામ રાહુલ હતું. સિદ્ધાર્થ ક્ષત્રિય હતા. તેઓ શાક્ય ગણરાજ્યના રાજકુમાર હતા. તેઓ સંસારના દુઃખોમાંથી સમગ્ર માનવજાતને ઉગારવા ઈચ્છતા હતા. આ માટે તેમણે વનમાં જઈ તપ કરીને જ્ઞાન મેળવવા માગતા હતા. તેથી તેમણે ગૃહત્યાગ કર્યો. બીજું, મહાવીર સ્વામી. મહાવીર સ્વામી જૈન ધર્મના 24મા તીર્થંકર છે. તેમનું મૂળ નામ વર્ધમાન હતું. તેમનો જન્મ ક્ષત્રિય કુળમાં વજ્જી સંઘના ગણરાજ્ય કુંડગ્રામ બિહારમાં થયો હતો. તેમના પિતાનું નામ સિદ્ધાર્થ અને માતાનું નામ ત્રિશલાદેવી હતું. તેમની પત્નીનું નામ યશોદા અને પુત્રીનું નામ પ્રિયદર્શિની હતું. 30 વર્ષની ઉંમરે ગૃહસ્થ જીવન છોડી તેમણે 12 વર્ષ સુધી કઠોર તપ કરીને જ્ઞાન મેળવ્યું. પોતાને મળેલા જ્ઞાનનો ઉપદેશ આપી તેમણે લોકોને અહિંસાના માર્ગે વાળ્યા. મહાવીર સ્વામીએ લોકોને પ્રાકૃત અને અર્ધમાગધી ભાષામાં ઉપદેશ આપ્યો. તેમણે કહ્યું કે સત્ય જાણવાની ઈચ્છા કરનારને ગૃહત્યાગ કરવો જોઈએ. બી, નીચેના પ્રશ્નના ઉત્તર 2-3 વાક્યમાં લખો. ગૌતમ બુદ્ધ અને મહાવીર સ્વામીના ઉપદેશોમાં કઈ સામ્યતા જોવા મળે છે? ગૌતમ બુદ્ધ અને મહાવીર સ્વામીના ઉપદેશમાં આ પ્રકારની સમાનતા હતી. બુદ્ધ અને મહાવીર બંને સંસારને ભય અને દુઃખોથી ભરેલો માન્યો છે. તેઓ ઈશ્વરનો ઇનકાર કરે છે અને કર્મવાદને મહત્વ આપે છે. તેમણે જણાવ્યું કે તમામ પ્રાણીઓ આ પ્રત્યે દયા રાખવી જોઈએ. બંનેએ અનુરોધ કર્યો કે સૌને સમાન ગણવા જોઈએ અને સમાજમાં ઊંચ નીચના ભેદભાવ ન હોવા જોઈએ. સ્ત્રીઓની પુરુષોની જેમ સન્માન અને અધિકાર આપવો જોઈએ એમ જણાવ્યું હતું. સિદ્ધાર્થે ગૃહત્યાગ શા માટે કર્યો હતો? લગભગ 30 વર્ષની વયે જ્ઞાન પ્રાપ્તિ અને સત્યની શોધ માટે તેમણે પોતાના રાજવી પરિવાર અને રાજ્યનો ત્યાગ કરી સંન્યાસી બનવાનું નક્કી કર્યું. 3. સમ્યક દર્શનનો અર્થ સમજાવો. ગૌતમ બુદ્ધ સંસારના દુઃખોમાંથી મુક્તિ મેળવવા સરળ ભાષામાં ઉપદેશ આપ્યો. તેમના મતે ચાર આર્ય સત્ય છે. ચાર સત્ય બૌદ્ધ ધર્મના સિદ્ધાંત તરીકે જાણીતા છે. તેમને સમ્યક દર્શન કહેવામાં આવે છે. મહાવીર સ્વામીએ આપેલા ઉપદેશને તમારી ભાષામાં લખો. સત્ય જાણવાની ઈચ્છા કરનારને ગૃહત્યાગ કરવો જોઈએ. અહિંસાનું કડક પાલન કરવું જોઈએ. અહિંસાનો અર્થ માત્ર હત્યા ન કરવી એવો નથી, પરંતુ કોઈપણ જીવને કષ્ટ ના આપવું એવો થાય છે, કારણ કે દરેક જીવ જીવવા ઈચ્છે છે. અહિંસા, સત્ય, બ્રહ્મચર્ય, અસ્તેય અને અપરિગ્રહ આ 5 મહાવ્રતોનું પાલન કરવું. તેમણે લોકોને ભોજન માટે ભિક્ષા માગીને સાદું જીવન જીવવું જોઈએ. પ્રશ્ન નંબર 5, નીચે આપેલા પારિભાષિક શબ્દોની સમજૂતી આપો.
ધર્મચક્ર પ્રવર્તન. ગૌતમ બુદ્ધે પોતાના 5 બ્રાહ્મણ મિત્રોને સારનાથમાં ઉપદેશ આપ્યો હતો. આ ઉપદેશને ધર્મચક્ર પ્રવર્તન કહેવામાં આવે છે. નિર્વાણ. નિર્વાણ એટલે કે અવસાન. ગૌતમ બુદ્ધ 80 વર્ષની ઉંમરે કુશીનારવામાં નિર્વાણ પામ્યા હતા. મહાવીર સ્વામી 72 વર્ષની વયે પાવાપુરીમાં નિર્વાણ એટલે કે અવસાન પામ્યા હતા. 3. અહિંસા. મહાવીર સ્વામી માનતા કે હિંસા એ માનવ સમાજનું સૌથી મોટું દૂષણ છે. કોઈપણ પ્રકારની હિંસા કરવી જોઈએ નહીં. નાનામાં નાનો જીવને પણ જીવવાનો પૂરો અધિકાર છે. મનમાં પણ હિંસા કરવી જોઈએ નહીં. પ્રાણી માત્રની રક્ષા કરવી એ જ મનુષ્યનું સાચું કર્તવ્ય છે. અપરિગ્રહ. મનુષ્ય પોતાની જરૂરિયાત કરતાં વધારે ચીજવસ્તુઓ, ધન્ય ધાન્ય અને આભૂષણો ખરીદવા ન જોઈએ. હવે કપિલ વસ્તુ, લુંબિની, સારનાથ, પાલીતાણા આ અંદર પૂરવાનું છે. પાઠનો સ્વાધ્યાયન પોથી જોવી, સાંભળવી, સમજવાનો પ્રયત્ન કરવો.